ધમાલ કરતો હોવાથી સિક્યોરિટી બાબતે રજૂઆત કરવા ગયેલા સર્જરી વિભાગના રેસિડેન્ટ રેસીડેન્ટને ખાનગી વ્યક્તિ અને આપતા તબીબો તાત્કાલિક અસરથી હડતાળ પર ઉતરી ગયા હતા તબીબોની હડતાળના પગલે દર્દીઓ હાલાકીમાં મુકાઈ ગયા છે તબીબોના આક્રમક વલણની જાણ થતા સુપ્રિન્ટેન્ડન્ટ સહિત અધિકારીઓ ત્યાં થસી ગયા હતા અને રેસીડેન્ટ તબીબોને સમજાવવાના પ્રયાસો હાથ ધ્યા હતા નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ગુરુવારે મોડી સાંજે સર્જરીના રેસિડેન્ટ તબીબો હડતાળ પર ઉતરી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી હડતાળને પગલે સર્જરી વિભાગમાં સારવાર માટે દાખલ દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને તેમને હાલાકીનો સામનો કરવાનો વખત આવ્યો હતો ઘટનાની જાણ થતા હોસ્પિટલના સુપર ધાયત્રી પરમાર સહિતના અધિકારીઓ તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા અને રેસિડેન્ટ તબીબોને સમજાવવાના પ્રયાસ હાથ રહ્યા હતા મોડી રાત્રે ઇમરજન્સી બહાર તબીબોએ સીએમઓ હાઈ હાઈના નારા લગાવ્યા હતા એક દારૂ પીતેલા દર્દીને સારવાર માટે લવાયો હતો દારૂડીઓ દર્દી તબીબો સાથે હાથાપાઈ કરતો હોવાથી સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબ સીએમઓ ઓફિસમાં સીએમ અને

તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે